માંડવાનો ભવ્યાતિ ભવ્ય સરસ આયોજન કરવામાં આવ્યું હોય. આમ તો સંસદ સભ્ય શ્રી અને માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે ક્યારેય પણ પૂર્વ સાંસદ ન લાગે અને જીવે ત્યાં સુધી કાયમ સંસદ સભ્ય રહે અને આ જિલ્લાને એ કાયમ સેવા કરતા રહે. અને હવે તો આજે જ હું આમ બપોરથી એમના પ્રચારમાં ભેગો ને ભેગો છું, તો વાતો થાય છે કે હવે તો હેટ્રિક જ્યારે કરવા જઈ રહ્યા છે અને કાયમ પોતે આ સેવા કરતા જ રહેશે. પ્રચાર કરવો કે ભાષણ કરવું મારો વિષય નથી. અને અહીંયા સરસ રીતે રાવળદેવ બિરાજે છે અને સરસ રીતે અહીંયા ભુવા આમ તો ધૂણવા ન કહેવાય, રમવા આવ્યા કહેવાય. એટલે હવે બધા રમવા ધીરે ધીરે આવશે, કારણ કે માતાજી અને સુરાપુરા જેમ જેમ અલગ અલગ ભુવાઓ બધા આવશે. તો એકાદી કડી હું આ ડાકની ભેળી ગાઉં, કારણ કે રાવળદેવ હારે આનંદ કરીએ અને માતાજીને પ્રાર્થના તો કરવાની. તમારી પાસે હમય મારે ખવડાવવા છે, પણ એ પહેલા આપણે ભાઈ શું સુર, કયો સુર? બે કાળી ભાઈ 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 આપો ત્યારે. હા, મધ દરિયાઈ તોફાનમાં આને જેથી તમારું હૈયું હાથ ન રે, પણ મધ દરિયાઈ તોફાનમાં આને જેથી તમારું હૈયું હાથ ન રે, તેથી એને કેજો તેથી એને કેજો કે મામો માયને એક વાર યાદ કરે. એને કેજો આ સુરાપુરા દાદાને એક વાર યાદ કરે. એ રમતી ગાવે માડી, રમતી ગાવે માવડી, રમતી ગાવે. રમતી ગાવે માડી, રમતી ગાવે માય માવડી, રમતી ગાવે.
દિયો માને રમવા દિયો, અમાય માવડીને રમવા દિયો. દિયો, દિયો.